નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ધાણાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના ધાણાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1145થી 1145, રાજકોટ 1150થી 1921, અમરેલી 1000થી 1675, સાવરકુંડલા 1400થી 2250, ધારી 1150થી 1480, મેંદરડા 1270થી 1991, જેતપુર 951થી 1711, પોરબંદર 1395થી 1565, ખાંભા 1151થી 1422, પાટડી 1050થી 1150, હળવદ 1251થી 2095, કાલાવડ 1250થી 1945, વિસાવદર 1193થી 1461, જુનાગઢ 1325થી 1640, અમરેલી 900થી 1970, જસદણ 1000થી 1890, ખંભાળિયા 1350થી 1801, જામજોધપુર 1200થી 1701, વાંકાનેર 1250થી 1600, વેરાવળ 1151થી 1501, બાબરા 1340થી 1650, માંડલ 1151થી 1485, ભુજ 1240થી 1448, ભાવનગર 1170થી 1928, કોડીનાર 1030થી 1399, જામનગર 900થી 1765, ગોંડલ 951થી 2276, બોટાદ 950થી 1645, અંજાર 1260થી 1460, રાધનપુર 920થી 1750, તળાજા 1380થી 1500, ઊંઝા 1071થી 2925.